ચિરાગ ગઢવી.
ચિરાગભાઈ, શું કહેશો? ખાસ અનેક પરિવારજનો અહીંયા આવી રહ્યા છે અને પોતાના પરિવારજનોને ગોતી રહ્યા છે, પરંતુ હજુ મિસિંગ છે, કોઈ પણ માહિતી નથી મળતી. તંત્ર ખાસ કરીને કઈ પ્રકારની કામગીરી કરી રહ્યું છે?
તંત્રને આપણે એટલું જ કહેવાનું કે જે કાંઈ બી તમે ડીએનએ રિપોર્ટ કે જે કાંઈ બી ડિસિઝન એ થોડાક ઉતાવળા લ્યો, કેમ કે આટલી બધી પબ્લિક છે એ એના મિસિંગ જે માણસો છે એની લાગણી અત્યારે દુભાઈ રહી. કાલના પરમદીના 6 વાગ્યાના પબ્લિકને બધાને ખબર પડી છે કે આ બનાવ બની ગયો છે, ત્યારથી એ લોકો અહીંયા સ્ટેન્ડ બાય ઉપર છે. એના 10-10 જણા 15-15 જણા છે અહીંયા ઊભા છે, બિચારા ખાધા પીધા વગરના ઊભા છે. તો એ લોકોને અહીંયા એને કંઈક એવો તો જવાબ મળે કે એને થોડીક તો શાંતિ થાય, એ ધરપત તો થઈ જાય કે ભાઈ મારા સ્વજનો છે કે ના આ છે, બની ગઈ છે એ તો સ્વીકારવા માટે અમે એક્સેપ્ટ કરીએ કે હાલો બની ગઈ છે.
જે વસ્તુ બની છે એ વસ્તુ અમને તાત્કાલિક અમને બધી વસ્તુ સ્વીકાર તો આપીએ, સ્વીકાર કરી લઈએ, બરોબર. કોઈ વસ્તુ જે
અને તમે તંત્રને ખાલી એટલું જ કહેવાનું છે કે તમે જે આવડું મોટું કાંડ થયું આ બરાબર, તો નથી તમે ફાયર એક્સટેન્શન લીધા, નથી એનઓસી લીધી, નથી કાંઈ લીધું, તો તમને આને 2021થી આ ચાલુ થવાનું કેમ થયું, ચાલુ શું કામ થયું આ?
તો હજી કોઈ નથી કોઈ વસ્તુ.
બીજું, આગલે દિવસે જ્યારે નાનકડી એકવાર આગ લાગી તો એને પાછું બીજી વાર વેલ્ડિંગ કરવાની શું જરૂર હતી? જ્યારે આ બનાવ બન્યો ને આગલે દિવસે એકવાર સ્પાર્ક થઈ ગયો, આગ લાગી, કંટ્રોલ થઈ ગઈ, ઠીક છે, કોઈ વાંધો નહીં, ચાલો ત્યારે તો તમે એવું સમજ્યા નહીં કે આ ફાયર એક્સટેન્શન લગાડવા પડશે, તો એને બીજી વાર પાછું વેલ્ડિંગ કરવાની શું જરૂર હતી? આ બીજી વાર હું જાણી જોઈને આ બધું કર્યું, આટલા બધા માણસો મર્યા છે અને એનો કોઈ ફિગર હજી આવતો નથી સાહેબ. તમારી પાસે આવ્યો છે એ ખોટો હોય, મારી પાસે આવ્યો એ ખોટો હોય છે, હજી જેટલાના મિસિંગ છે એ બધાની કઈ ખબર જ નથી.
કેટલા લોકો અહીંયા મિસિંગ થઈને ગોતતા ગોતતા આવે?
બધાય ગોતે જ છે આમાં જેટલા જેટલા તમે ખાલી એકવાર બધાને સાઈડમાં બેહારીને એનું લિસ્ટ બનાવો એટલે તમને ખબર પડે કે છે કેટલા જણા.
એટલે આપને એમ લાગે છે કે મૃત્યુઆંક છે વધવાની શક્યતા?
વધવાની શક્યતા 100% છે, કેમ કે અડધાના તો મિસિંગ જ છે, જેના ડીએનએ નથી મળ્યા. તમે સમજો, નાના નાના ભૂલકાઓ બાળકો હોય એને તો બોડી બી નહીં મળી હોય, એ માણસો શું કરશે? 4 વર્ષના 3 વર્ષના છોકરા હોય એની તો બોડી બી નથી મળી, તો આને તમે કેમ ગોતશો? તમે મને કહો ફોરેન્સિક વાળાને.
આપના પરિવારનું કોણ મિસિંગ?
મારા મામા છે જિજ્ઞેશભાઈ ગઢવી કરીને છે વીરપુરના.
હવે આપને શું જવાબ શું આવ્યો ને?
જવાબ હજી જો ડીએનએ ટેસ્ટિંગમાં છે, હમણાં એ કે તમને કહેશું એટલે ખબર પડે કેવી રીતે શું થાય છે. હવે બધાને એક એકને બોલાવી બોલાવીને એમ કહે કે ભાઈ તમારા ફોન આવશે, ફોન આવશે, તો એમ કહે ફોન આવશે એટલે આ બધા હું એ વિશ્વાસે હજી 2-4 દી બેઠા રહ્યા અને 3 દિવસ પછી એની બોડી સંભળશે, એ હાલતમાં હશે એ બોડી કે ઘરે લઈ જવા જેવી.
હવે તમામ હવે શું તમામ
તંત્ર દ્વારા આ બાબતની કોઈ પાકી નોંધણી કરવામાં આવી રહી છે? કેટલા લોકો મિસિંગ છે?
પુષ્ટિ કરવામાં કાંઈ આવતી નથી તંત્ર દ્વારા, કોઈ એવી રીતે ક્લેરિફિકેશન કરવામાં નથી આવતું કે આ લિસ્ટ છે, આટલા જણા મળ્યા છે, આટલા જણા એક્સપાયર થઈ ગયા, એવું કાંઈ નથી આવતું.
ડીએનએ જે રિપોર્ટ છે 48 કલાકની વાત હતી, પરંતુ હજી નથી આવ્યા. હવે શું માંગ છે?
ડીએનએ રિપોર્ટ આવી ગયા છે એમ કહે છે, હવે મેચિંગ કરે છે અત્યારે. એટલે આપણે તંત્રએ ઓવરઓલ જો કાલે પોલીસવાળા જે બધા હતા, એસીપી મેડમ હતા, ઝાલા સાહેબ ડીવાયએસપી હતા, રેન્જ આઈજી હતા, બધા હતા, એ લોકોએ પોલીસ પ્રશાસન અમને સારો જવાબ જ આપે. પણ સારો જવાબ મતલબ શું? અમને ખાલી શાંતિ માટે સારો જવાબ આપે, બે આશ્વાસન આપે, પણ એનો કાંઈ રિઝલ્ટ તો નથી આવતું ને. તમે સમજાવો, સારો જવાબનો મતલબ શું હે?
હવે તમામ લોકોની શું માંગ છે?
એક જ માંગે કે તમે બને એટલું જલ્દી કરો કે જે કારણે આ બધા જે આશા લઈને બેઠા છે કે ભાઈ મારો ભાઈ, એ બધા તો એવું ઈચ્છે કે મારો ભાઈ મિસિંગ હોય, જે ભાગી ગયા એમાં મારા ભાઈ બહેન કોઈ હોય, મારા સગા સંબંધી એમાં હોય, એ બધાનું એવું ઈચ્છે. એને સહાનુભૂતિ તો મળે કે કમસે કમ મારા ભાઈનું છેલ્લું મોઢું તો જોવા મળ્યું.
અહીંયા.